નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં શ્રી જલારામ મંદિર ખાતે શ્રીરામ જન્મોત્સવની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી. શ્રી જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા રામનવમીના પાવન અવસરે માતૃશ્રી વીરબાઈમાં અન્ન ક્ષેત્ર અને જલારામ મંદિર ખાતે ઉજવણી કરાઈ, જેમાં બપોરે મહાઆરતીનું ભવ્ય આયોજન, ત્યારબાદ મંદિરના પટાંગણમાં ગામ સમસ્ત સમૂહ ફરાળ પ્રસાદીની વ્યવસ્થા થઈ હતી. શ્રી જલારામ સેવા ટ્રસ્ટના પ્રમુખ સહિત ટ્રસ્ટીઓ સાથે વિવિધ ધાર્મિક, રાજકીય અને સામાજિક સંગઠનો, આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં દરેક જ્ઞાતિના લોકોએ પ્રસાદી અને મહાઆરતીનો લાભ લીધો.
આજરોજ રામનવમી નિમિત્તે રામચંદ્રજીના જન્મોત્સવને વધાવવા માટે અહીંયા જલારામ મંદિર માંગરોળ ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ, જેમાં બાર વાગે સમગ્ર માંગરોળની જનતા દ્વારા મહાઆરતી ઉતારવામાં આવેલ, તેમજ સાડા બાર કલાકે અહીંયા સમૂહ ફરાળનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઘણા બધા ભક્તજનોએ તેનો લાભ લીધેલો છે.